ગુજરાતમાં બનેલી અલગ અલગ દુર્ઘટનાઓની અંદર પીડિતોને ન્યાય અપાવવા નીકળેલી કોંગ્રેસની ન્યાય યાત્રા આજે અમદાવાદ પહોંચી. ન્યાય યાત્રા અમદાવાદ પહોંચતા જ મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો તેમાં જોડાયા. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, પ્રભારી મુકુલ વાસનિક સહિતના કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ હાજર રહ્યા. ન્યાય યાત્રાની જ્યાંથી શરૂઆત થઈ અને જ્યાંથી પસાર થઈ ત્યાં તેનું સ્વાગત કરવામાં આવ્યું.
ગુજરાતમાં નવમી ઓગસ્ટે કોંગ્રેસની ન્યાય યાત્રા હતી, તે મોરબીથી નીકળી હતી અને આજે આ ન્યાય યાત્રા છે તે અમદાવાદમાં અહીંયા આગળ પહોંચી છે. અમદાવાદના ગાંધી આશ્રમમાં જવાની છે. ત્યારે આ ન્યાય યાત્રામાં આપ જોઈ રહ્યા છો, અહીંયા આગળ મુકુલ વાસનિક સહિત પ્રદેશ પ્રમુખ તેમજ કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ પણ જોડાયા છે. સર, ये न्याय यात्रा आज अहमदाबाद पहुंची है, क्या कहेंगे, पीड़ितों को न्याय मिलेगी या नहीं?
देखिए, हम यहाँ पर विपक्ष में हैं। गुजरात में पिछले समय से काफी हादसे हुए हैं। ऊना की घटना से लेकर तो मोरबी और वडोदरा, राजकोट और तक्षशिला, ये तमाम घटनाएं हुई। पीड़ित परिवारों को न्याय मिले, इस मांग को लेकर ये गुजरात न्याय यात्रा चली है। मैं समझता हूं कि कांग्रेस एक जिम्मेदार राजनीतिक दल की हैसियत से कांग्रेस के कार्यकर्ताओं ने ये यात्रा निकाली है। जगह जगह पर हमने ये सवाल रखे हैं, सरकार का ध्यान आकर्षित करने का काम किया है। कल इस यात्रा का समापन होगा, लेकिन हमें पता है कि ये यहाँ भारतीय जनता पार्टी की सरकार कुंभकर्ण की नींद सो रही है। इसे झकझोर के हम इसको नींद से उठाने का प्रयास कर रहे हैं। तब तक हमारा संघर्ष चलते रहेगा जब तक पीड़ित परिवारों को न्याय नहीं मिलेगा।
राहुल गांधी भी जुड़ने वाले थे पर वो किसी कारणवश यहाँ पर आ नहीं सके, आप क्या कहेंगे?
देखिए, राहुल जी कुछ ही समय पहले यहाँ पर आए थे, उन्होंने अपने दिशा निर्देश दिए हैं किस तरह से, कौन से तरीकों से हमें अपना संघर्ष आगे जारी रखना है, उस पर उन्होंने बात कही है। हम उनकी बातों को आगे लेकर जाने का प्रयास कर रहे हैं।
તો આપ જોઈ રહ્યા છો, હરણી કાંડ હોય કે પછી મોરબી કાંડ હોય કે પછી ગેમિંગ ઝોનમાં જે અગ્નિકાંડ થયો હતો, એ તમામ પીડિતોને ન્યાય મળે તે અર્થે જ આજે જે આ કોંગ્રેસની જે આ ન્યાય યાત્રા છે તે અમદાવાદમાં આવી પહોંચી છે. કેમેરામેન જયરામ રબારી સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.
હું હૃદયપૂર્વક આભાર માનીશ મારા વહાલા ગુજરાતીઓનો કે ખૂબ પ્રેમથી સમગ્ર ગુજરાતમાં લોકોએ યાત્રાને પ્રેમ, સમર્થન, આશીર્વાદ આપ્યા છે અને જન પ્રશ્નો પણ આપ્યા છે. અમારા કાર્યકર્તાઓ અને નેતાઓએ યાત્રાની વ્યવસ્થામાં ખૂબ આગળ વધીને કામ કર્યું, એ સૌનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. અમારા સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ સતત છેક મોરબીથી શરૂ થઈને યાત્રાનું એક ફૂટ પણ છોડ્યું નથી. એમણે આમ નામ એકે એક પગલે એમણે પગપાળા પ્રવાસ કર્યો છે. એમની સાથે અનેક યાત્રીઓ જોડાયા છે. એ સૌને ખૂબ અભિનંદન આપું છું. વરસતો વરસાદ, આ સિઝન પણ સહેજ પણ હાર્યા થાક્યા વગર લોકોના ન્યાય માટે, પ્રશ્નો માટે યાત્રા સતત ચાલતી રહી છે.
તો મોરબીથી શરૂ થયેલી કોંગ્રેસની આ ન્યાય યાત્રા અમદાવાદ પહોંચી છે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આ યાત્રામાં જોડાયા. આ સાથે જ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પણ ન્યાય યાત્રામાં ઉપસ્થિત રહ્યા. મુકુલ વાસનિક પણ આ ન્યાય યાત્રામાં ઉપસ્થિત રહ્યા. અનેક ઠેકાણે કોંગ્રેસની આ યાત્રાનું સ્વાગત પણ કરવામાં આવ્યું. તો પ્રદેશ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ આ યાત્રામાં જોડાયા. તો જે દુર્ઘટનાઓ ગુજરાતની અંદર છેલ્લા થોડા સમયમાં બની છે તેને લઈને આ ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. કોંગ્રેસની આ ન્યાય યાત્રા જે મોરબીથી શરૂ થઈ હતી તે ગાંધીનગરમાં પૂર્ણ થશે. આજે આ ન્યાય યાત્રા અમદાવાદ આવી પહોંચી ત્યારે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આ ન્યાય યાત્રામાં જોડાયા. ન્યાય યાત્રામાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓને લોકો ઉમટ્યા. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ રહ્યા.
થી શરૂ થઈ હતી અને આજે આ ન્યાય યાત્રા છે તે અમદાવાદમાં પહોંચી છે. આપ જોઈ રહ્યા છો અહીંયા આગળ આ ન્યાય યાત્રામાં મોટી સંખ્યામાં જે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ અને નેતાઓ જોડાયેલા છે. કોંગ્રેસના જે પ્રદેશ પ્રમુખ છે શક્તિસિંહભાઈ તે પણ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. શક્તિસિંહભાઈ, પીડિતોને ન્યાય કેવી રીતે અપાવશો?
પીડિતોને ન્યાય આ સંઘર્ષથી જ મળશે, કારણ કે સરકારની જવાબદારી હતી આમ તો કે ન્યાય માટે લોકોએ કે વિરોધ પક્ષે રસ્તા પર નીકળવાની જરૂર જ ના પડવી જોઈએ. મને આનંદ છે કે ગુજરાતની જનતાના આશીર્વાદ અને સમર્થન સાથે હતું. જે સરકાર પીડિત પરિવાર સાથે ડાયલોગ કરવા નહોતી માંગતી, ન્યાય યાત્રાની મોરબીથી શરૂઆત થઈ તો ઘેર ઘેર ભાજપના નેતાઓએ સરકારે જઈને એમની વાત સાંભળવી પડી. આ જ સફળતા છે લોકતંત્રમાં, લોકશાહીની આ જ તાકાત છે. હું આભાર માનીશ મારા વાલા ગુજરાતીઓનો. જ્યાં જ્યાં યાત્રા ગઈ ત્યાં ખૂબ પ્રેમ, આશીર્વાદ, સમર્થન અને એમની સમસ્યાઓ પણ આપી. અમારા યાત્રિકો મોસમ વિરુદ્ધમાં હતું, વરસતા વરસાદની વચ્ચે પણ થાક્યા વગર, હાર્યા વગર રોડ પર ન્યાય માટે એમણે લડત ચાલુ રાખી છે. હું આશા રાખું છું કે સરકાર અહંકારમાં ન રહે અને પીડિતોને પૂરો ન્યાય આપે.
પીડિતોને પૂરો ન્યાય આપે તેના માટે આ કોંગ્રેસની ન્યાય યાત્રા છે તે આજે અમદાવાદમાં આવી પહોંચી છે. અમિતભાઈ ચાવડા આપની સાથે છે, તેમની સાથે વાત કરીશું. અમિતભાઈ, પીડિત પરિવાર પણ આ ન્યાય યાત્રામાં જોડાયેલા છે, હજુ સુધી પણ ન્યાય નથી મળ્યો.
ગુજરાતમાં જે રીતે ભારતીય જનતા પાર્ટીના ગેરવહીવટ, ભ્રષ્ટાચાર અને મિલીભગતને કારણે ચારો તરફ સરકારની ગુનાહિત બેદરકારી અને ભ્રષ્ટાચારથી દુર્ઘટનાઓ થઈ રહી છે, લોકોના જીવ જઈ રહ્યા છે, ચારે તરફ પીડિત પરિવારો ન્યાય માટે રઝળી રહ્યા છે અને ગુજરાતમાં તમામ જગ્યાએ અન્યાય અને ભ્રષ્ટાચારનું શાસન ચાલે છે. એની સામે લોકોના અવાજને બુલંદ કરવા માટે કોંગ્રેસ દ્વારા આ ન્યાય યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. નહીં ખાલી પીડિત પરિવારો પર ગુજરાતના તમામ પ્રશ્નોને વાચા મળે અને ન્યાય માટેની લડત આ ન્યાય યાત્રાથી શરૂઆત થઈ છે.
પીડિતોના અવાજને બુલંદ કરવા માટે આ કોંગ્રેસની જે ન્યાય યાત્રા છે તે નવમી ઓગસ્ટથી નીકળી હતી. આજે આ ન્યાય યાત્રા છે તે અમદાવાદમાં આવી પહોંચી છે, ગાંધી આશ્રમે પહોંચી રહી છે, ત્યારે મોટી સંખ્યામાં લોકો છે તે આ ન્યાય યાત્રામાં જોડાયા છે. શરૂઆતથી જ પાલભાઈ છે તે આ ન્યાય યાત્રામાં જોડાયા હતા. પાલભાઈ, લોકોનો કેવો સમર્થન મળે છે?
દરેક જગ્યાએ લોકોનો સાથ, સહકાર, સમર્થન રહ્યું છે. અમે જ્યારે હાઈવે ઉપર આવતા હતા ત્યારે કેટલાય વાહનોવાળા સ્વયંભૂ પોતાની રીતે ગાડી ઊભી રાખી અને યાત્રામાં જોડાતા હતા. દરેક જગ્યાએ શું કહેવાય, લોકો સ્વાગત કરવા માટે હારે આવ્યા, એક ગામથી બીજા ગામ સુધી મૂકવા આવ્યા, એક તાલુકાએથી બીજા તાલુકા સુધી મૂકવા આવ્યા. એટલે કેટલાક લોકો પાંચ કિલોમીટર ચાલ્યા છે તો કેટલાક લોકો પાંચ ગામ સુધી સતત ચાલ્યા છે. એટલે આમ ઓલ ઓવર બધી જ જગ્યાએથી જે ભાજપનો ભય, ભૂખ, ભ્રષ્ટાચાર અને જે આખી આખી સિસ્ટમ સડી ગયેલી છે એ સિસ્ટમની વિરુદ્ધમાં લોકરોષ હતો અને એ લોકરોષનું ક્યાંક ને ક્યાંક અમને સો ટકા સમર્થન મળ્યું છે.
તો જે સિસ્ટમની વિરુદ્ધ આ જે ન્યાય યાત્રા છે તે નીકળી છે અને આજે આ ન્યાય યાત્રા છે તે અમદાવાદે પહોંચી છે. કેમેરામેન જયરામ રબારી સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.
તો કોંગ્રેસની આ ન્યાય યાત્રા જોઈ શકાય છે, મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા, સાથે જ પ્રદેશ કોંગ્રેસના તમામ નેતાઓ પણ આ ન્યાય યાત્રામાં જોડાયા.